સુરતના ઉધનામાં ખુલ્લા પ્લોટમાં એક ઇસમની હત્યા થયેલી હાલતમાં લાશ મળી આવી હતી. આ મામલે પોલીસે બે આરોપીઓની ધરપકડ કરી છે. આ અંગે ડીસીપી ભગીરથ ગઢવીએ જણાવ્યું હતું કે તારીખ 11ના રોજ લક્ષ્મીનારાયણ ઇન્ડસ્ટ્રીયલના ખુલ્લા પ્લોટમાંથી સંતોષકુમાર ગાંધીની લાશ મળી આવી હતી. પોલીસે તપાસ કરતા તેનો એક મિત્ર જ્યારે સંતોષનું મોત થયું ત્યારે હોસ્પિટલમાં દાખલ થયો હતો, જેથી પોલીસે કૃષ્ણા નામના સંતોષકુમારના મિત્રની પૂછપરછ કરી હતી, ત્યારે તેને જણાવ્યું હતું કે દક્ષેશ્વર બીઆરટીએસ બસ સ્ટેશનની સામે ખુલ્લા પ્લોટમાં દસેક વાગે સંતોષકુમાર અને મેં નાસ્તો કર્યો હતો, ત્યારે ત્યાં પૂનના લક્ષ્મી દર્શાઓ અને લુલ્લુ મંગળ સ્વાહીએ સાથે મળી સંતોષ અને મને એક ડ્રિંક્સ પીવા આપ્યું હતું, જેમાં ઘેની પદાર્થ મેળવ્યો હતો. સંતોષે કેફી પીણું પીધા બાદ તરત જ બેભાન જેવો થઈ ગયો હતો. ત્યારે સંતોષ અને તેના મિત્ર કૃષ્ણા પાસે રહેલા મોબાઈલ ફોન લઈ લેતા પૂના અને લુલ્લુ સાથે બોલાચાલી થઈ હતી. આ દરમિયાન સંતોષને માર મારવામાં આવ્યો હતો, જેથી તે બેભાન થઈ ગયો હતો. આરોપી પૂના અને લુલ્લુએ સંતોષ અને કૃષ્ણાનો મોબાઈલ ફોન લૂંટી લઈ ત્યાંથી ફરાર થઈ ગયા હતા. આ ઘટના મામલે પોલીસે આજુબાજુના સીસીટીવી ફૂટેજ ચેક કરી આરોપીઓનું પંગેરું મેળવી તેની ધરપકડ કરી છે. પકડાયેલ આરોપીઓ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે, જેમાં પૂના વિરુદ્ધ પાંડેસરા, રાંદેર, સચિન જીઆઈડીસી અને ઉધના પોલીસ મથકમાં ગુનો નોંધાયેલો હતો. Bureau report, S24 news, Surat.